કરજણ તાલુકાના કંડારી ગામના સીમ વિસ્તારમાં દીપડો દેખાયો હોવાનો એક વિડીયો વાયરલ થયો હતો વિડીયો વાયરલ થતાં જ ખેતરમાં કામ અર્થે જતા ખેડૂતો તેમજ ખેતમજૂરો સહિત ગ્રામજનોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો વન વિભાગે દીપડાને પકડવા માટે પિંજરું ગોઠવવામાં આવ્યું હતું પરંતુ આ પિંજરામાં દીપડાને ફસાવવા માટેનું મારણ મૂકવામાં નહીં આવતા દસ દિવસ પણ દીપડો પાંજરે મળ્યો હતો શું છે આ અહીંયા આગળ બે દીપડા નરનારી છે અને બે બચ્ચા છે ઘણા દિવસથી આ મકાઈની અંદર ઘૂસ્યા હતા અને આ ભાઈની પાછળ દોડ્યા હતા જે રણજીતભાઈ દેવી પૂજક છે એમની પાછળ તો અમે જંગલ ખાતાને જાણ કરી હતી કે ભાઈ અહીં પોંજરું મૂકો પણ પોંજરું મૂકી ગયા છે પછી વળીને કોઈ સક્ષમ અધિકારી જંગલ ખાતાનું કોઈ જોવા આવ્યું નથી હજુ સુધી અને નથી કોઈ મારણ મૂક્યો આ લોકોએ એક બે વાર મારણ મૂક્યું હતું જેમને ખેડૂતે પણ એમને પણ બીક લાગી કે ભાઈ દીપડાનું કદાચ બચ્ચું પૂરાઈ જાય અને દીપડો અમારી ઉપર હુમલો કરી દે તો અમારા જીવનું જોખમ એનું જવાબદાર કોણ એમ

બે ત્રણ વખત બકા મેક અંદર પણ અમે ધાક લાગે કે કદાચ અંદર કઈ બચ્ચો બચ્ચું પૂડે જાય ને આવી પડે તો અમારે કોણ અમારે અમારે જે હુમલો કરે તેનો જવાબદારી કોણ કેટલા દિવસથી આ પહોંચ મૂક્યું છે આજે મેક આ 10 જીવ કદાચ થયો 10 દાડા જીવ થયો તે જોયો તો દીપળો હા મે અંદર મકાઈમાં જોયો તો મે પાછળ જ આઈને ઊભો તો મે નાઠો ભાઈ જીવ બચાઈ તો કશું લેવાય નહીં ઊભો અંદર શું નામ તારું હું આરુ રંજીત દેવી પુંજક